પીએમ સાહેબ આવી રહ્યા છે, તો આપે જે અત્યારે વાત કરી મુદ્દે, અગાઉ પણ આપને મેં પ્રશ્ન કર્યો હતો પ્રેસ કોન્ફરન્સમાં કે સીએનજી ટર્મિનલ જે વિશ્વનું સૌથી મોટું ભાવનગરમાં સાકાર થવા જઈ રહ્યું છે, એમનું ઉદ્ઘાટન આપે કીધું 2022માં કર્યું, તો અત્યારે કયા સ્ટેજે, કેટલા ટકા એમાં પ્રોગ્રેસ છે એ જણાવો.
દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આજે એક નવું ભારત વિકાસના પંથે ચાલી રહ્યું છે. સૌનો સાથ સૌના વિકાસના મંત્ર સાથે મહિલા, કિસાન, ગરીબ અને યુવાઓ દરેકને તક મળી રહી છે. ભાવનગરની અંદર સીએનજી ટર્મિનલ એ દેશનું પ્રથમ સીએનજી ટર્મિનલ બનવા જઈ રહ્યું છે અને એની અંદર ઝડપથી વિકાસ થાય એ પ્રકારે આયોજન થઈ રહ્યું છે.
થયું તો કેટલા ટકા પ્રોગ્રેસ થયો એટલું પ્રશ્ન છે, કેટલા?
હું માહિતી આપું આપને. અમારા પબ્લિક એકાઉન્ટ કમિટી માનનીય નીમુબેન પણ હતા અને અમારા સૌ આગેવાનો પણ હતા. અમે અલગ અલગ વિવિધ ધોલેરા સર એમની પણ મુલાકાત લીધી ને સીએનજીની પણ લીધી હતી. ત્યારે પ્રેઝન્ટેશન થયું હતું, આપ પણ સૌ હાજર હતા. એક જે પ્રશ્ન એમાં જમીનનો હતો અને એ જમીન માલિકે કોર્ટમાં ગયા હતા, એમના કારણે થોડુંક લિટિગેશન હતું એટલે મોડું થયું હતું. પણ હવે કોર્ટે એ એમની અરજી કાઢી નાખી છે, એટલે એ જેને સમય મર્યાદા આપી હશે એમનો માલ સામાન હટાવવાનો, એ હટી ગયા પછી નાની મોટી હર્ડલ્સ એક મોટી હતી એ જ હતી, પછી કોઈ હર્ડલ્સ નથી. પણ સ્વાભાવિક છે, આવડું મોટું કામ હોય, દરિયાનું હોય, ટેકનિકલ બાબતો હોય, પણ એટલું ચોક્કસ ખાતરી આપીએ છીએ કે નરેન્દ્રભાઈએ જે ખાતમુહૂર્ત કર્યા અને જનતાના આશીર્વાદથી લોકાર્પણ પણ અમે જ કર્યા છે. કોઈ પણ વસ્તુ ટેકનિકલ હોય ને નવી હોય ત્યારે ત્યાં અનેક બાબતો ટેકનિકલો હોય, ક્યારેક કોઈ લીગાલિટી હોય. આમાં તો લીગાલિટીના કારણે લેટ થયું હતું, પણ હવે મેં છેલ્લે માહિતી લીધી હતી જીએમબીમાં, કારણ કે ગુજરાત સરકાર પણ આમાં ખૂબ પાછળ છે, પીએમઓમાંથી પણ એના રિવ્યૂ થાય છે. લાંબા સમયની લડાઈ પછી થોડા સમય પહેલાં એ હાઈકોર્ટમાંથી એમની અરજી નીકળી ગઈ છે. એમને કોઈને પણ આગળ જવાના પણ અધિકારો હોય છે, તો એક જો કાંઈ અડચણ નહીં આવે તો મને એવું લાગે છે કે ખૂબ ઝડપથી એની કાર્યવાહી શરૂ થઈ જશે. જે તે વખતે એ પૂરું કરવાનું 29માં એમનો અંદાજ હતો, ત્યારે અમે ગયા ત્યારે કહેવાનું કે 29માં ફૂલ ફ્લેજમાં શરૂ થઈ જાય. આપ સૌ પણ જાણો છો કે ક્યારેક કોઈ ટેકનિકલ બાબતો આવે તો મોડું થાય, પણ લીગાલિટીના કારણે આમાં સહેજ ડિલે થયું હતું, પણ હવે એ દિશામાં ખુલી ગઈ છે અને હાઈકોર્ટે એ લિટિગેશન કાઢી નાખ્યું છે.